રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ફોર વ્હીલ ચાલકે કુલ ચાર લોકોને અડફેટે લીધા હતા. ધોરાજીના જીન પ્લોટ નજીક આ ઘટના બની હતી. થાર ગાડી ચાલકે કુલ ચાર લોકોને અડફેટે લીધા હતા. હિટ એન્ડ રનની ઘટનામાં કુલ ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું છે. આ થાર ગાડી ચાલકે એક રિક્ષાને પણ હડફેટે લીધી હતી. પૂર ઝડપે આવતી થાર ગાડીએ આ હિટ એન્ડ રનની ઘટના સર્જી હતી. અમદાવાદમાં તથ્ય પટેલે કરેલો અકસ્માત ફરી એકવાર અહીંયા તાજો થયેલો જોવા મળી રહ્યો છે. થાર ગાડી ચાલકે આ ઘટના સર્જી હતી. ચાર લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જો કે થાર ગાડી ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. જોકે પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.